નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લામાંથી એક બ્રેકિંગ ન્યૂઝ. ગુજરાત બોર્ડના ધોરણ 12નું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. ચાલો જાણીએ આ મહત્વના પરિણામની વિગત. દાહોદ જિલ્લાએ ધોરણ 12ના સાયન્સ પ્રવાહમાં શાનદાર પ્રદર્શન કર્યું છે, જ્યાં 93.3% વિદ્યાર્થીઓએ સફળતા મેળવી. કુલ 11,972 વિદ્યાર્થીઓમાંથી 11,137 વિદ્યાર્થીઓ પાસ થયા, જે જિલ્લાની શૈક્ષણિક ગુણવત્તાને દર્શાવે છે. જોકે વિજ્ઞાન પ્રવાહમાં દાહોદ જિલ્લાનું પરિણામ રાજ્યમાં સૌથી નીચું રહ્યું છે. માત્ર 54.48% વિદ્યાર્થીઓ પાસ થયા. 1295 વિદ્યાર્થીઓમાંથી 766એ સફળતા મેળવી, જે શૈક્ષણિક સુધારણાની જરૂરિયાત દર્શાવે છે.
તારીખ 5 મે 2025ના રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવેલ છે. જેમાં દાહોદ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય પ્રવાહમાં 93.03% પરિણામ મેળવી દાહોદ જિલ્લાનું પરિણામ ગત વર્ષની સરખામણીમાં 11.36% વધારો નોંધાયેલ છે. જેમાં કુલ વિદ્યાર્થીઓ 11,972 વિદ્યાર્થીઓ બેઠા હતા, જેની સામે 11,137 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને 1124 વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ રહ્યા છે. સામાન્ય પ્રવાહમાં કુલ 14 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરેલ છે અને 656 વિદ્યાર્થીઓ A2 grade મેળવેલ છે, જે એક સારી બાબત કહી શકાય. સાથે જ વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં પણ ગત સાલના પરિણામ કરતાં આ વખતે વધારો જોવા મળેલ છે. વિજ્ઞાન પ્રવાહમાં કુલ 59.15% પરિણામ દાહોદ જિલ્લાનું મળેલ છે, જેમાં 1295 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા, જેમાંથી 766 વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે અને 536 વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ રહ્યા છે. ગત વર્ષની સરખામણીમાં 7.56% પરિણામમાં વધારો જોવા મળેલ છે. આમ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં દાહોદનું પરિણામ ગત વર્ષની સરખામણીમાં ખૂબ સારું પરિણામ નોંધાયેલ છે. આ સારા પરિણામ માટે હું શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, વાલીઓ અને વિદ્યાર્થીઓની જે મહેનત છે એ બદલ તેમને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
સામાન્ય પ્રવાહમાં દાહોદનું પરિણામ ખૂબ જ ઉત્સાહજનક છે. વિજ્ઞાન પ્રવાહમાં સુધારાની જરૂર છે અને અમે આગામી વર્ષે વધુ સારા પરિણામ માટે શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે કામ કરીશું. દાહોદના વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે, પરંતુ વિજ્ઞાન પ્રવાહમાં પડકારો સામે લડવાની જરૂર છે. શું તમે આ પરિણામ વિશે વિચારો છો? નીચે કમેન્ટમાં જણાવો અને અમારી સાથે જોડાયેલા રહો. આજના બ્રેકિંગ ન્યૂઝ અહીં સમાપ્ત થાય છે. ડીટીવી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નવીનતમ અપડેટ માટે બેલ આઇકન દબાવો. ફરી મળીશું. જય ગરવી ગુજરાત.